નમસ્કાર. આજે આપણે એક એવી ટેકનોલોજીની ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું જે એમ કે ભારતના લાખો નાના મોટા ઉદ્યોગો માટે કદાચ આખી ગેમ જ બદલી નાખે. આપણે રોજની પેલી સમસ્યાઓ, જેમ કે પાવર કટ, ડીઝલ જનરેટરનો અવાજ અને વીજળીના સતત વધતા બિલ, એ બધાને એક સંભવિત ઉકેલ વિશે વાત કરી રહ્યા છીએ. અમારી પાસે એક દસ્તાવેજ છે જેનું શીર્ષક છે Pure Power thirty point zero: The Game Changer of Features. હવે આ દાવો કરે છે કે તે એક all in one intelligent power solution છે. તો આજે આપણે એ જ સમજવાની કોશિશ કરીશું કે આ દાવામાં કેટલું વજૂદ છે. શું આ ખરેખર ભારતના પાંસઠ મિલિયનથી વધુ એમએસએમઈઝને પાવરની ગુલામીમાંથી, જેને કહેવાય ને, આઝાદી અપાવી શકે છે? ચાલો, આને બરાબર ખોલીને સમજીએ.
બિલકુલ. અને તમે જે આઝાદી શબ્દ વાપર્યો ને, એ અહીં ખૂબ જ મહત્વનો છે, કારણ કે આ માત્ર એક you know મોટી બેટરી કે ઇન્વર્ટર નથી. આ એક આખું એનર્જી કમાન્ડ સેન્ટર છે. એ તમને પેલી બધી ચિંતાઓમાંથી મુક્તિ આપવા માટે જ બનાવવામાં આવ્યું છે કે પાવર ક્યારે આવશે, ક્યારે જશે, કેટલો ખર્ચ થશે.
ઠીક છે, તો દસ્તાવેજમાં ઓલ ઇન વન ડિઝાઇન પર ઘણો ભાર મૂકવામાં આવ્યો છે. મતલબ બેટરી, ઇન્વર્ટર, સોલાર કંટ્રોલર, બધું જ એક બોક્સમાં. પણ મને એક સવાલ થાય છે, શું આ એક જોખમ નથી? માની લો કે એક ભાગમાં ખરાબી આવી તો શું આખી સિસ્ટમ બંધ પડી જશે? અલગ અલગ ઉપકરણો હોય તો આપણે ખાલી ખરાબ થયેલો ભાગ બદલી શકીએ છીએ, નહીં?
હા, આ એકદમ વાજબી પ્રશ્ન છે અને શરૂઆતમાં મોટાભાગના લોકો આ જ વિચારે છે. પણ આને આ રીતે જુઓ, દસ વર્ષ પહેલા આપણી પાસે ફોન, કેમેરા, મ્યુઝિક પ્લેયર બધું અલગ અલગ હતું.
હા, બરાબર.
આજે બધું એક સ્માર્ટફોનમાં છે. તો શું તે વધારે સુવિધાજનક અને વિશ્વસનીય નથી?
હા, એ વાત તો સાચી છે.
આ સિસ્ટમ બસ એ જ ફિલોસોફી પર કામ કરે છે, જેને અમે પાવર હાઉસ ટ્રાયો કહીએ છીએ. તે ત્રણ અલગ ભાગોને ખાલી જોડીને નથી બનાવ્યું, પણ એક જ યુનિટ તરીકે ડિઝાઇન કરવામાં આવ્યું છે.
ઓકે, રસપ્રદ. તો આ પાવર હાઉસ ટ્રાયોમાં બરાબર શું શું આવે છે?
જુઓ, પહેલું છે energystorage. પણ આ માત્ર થર્ટી કિલોવોટની બેટરી નથી. આનો મતલબ એ છે કે એક નાની હોસ્પિટલ કે નાનું ઉત્પાદન યુનિટ પાવર કટની ચિંતા વગર આઠથી દસ કલાક સુધી આરામથી ચાલી શકે.
આઠથી દસ કલાક, વાહ!
હા, આ ફક્ત બેકઅપ નથી, આ બિઝનેસ કન્ટિન્યુઇટીની ગેરંટી છે. બીજું છે પાવર કન્વર્ઝન. આનું તેત્રીસ કેવીએનું ઇન્વર્ટર એટલું શક્તિશાળી છે કે એ ઘરના ઉપકરણો નહીં, પણ એક નાની ફેક્ટરીની મશીનરી, આખા બિલ્ડિંગની લિફ્ટ અને સેન્ટ્રલ એસીને પણ એક સાથે ચલાવી શકે.
ઓકે.
અને ત્રીજું, સોલાર મેનેજમેન્ટ, જે સુનિશ્ચિત કરે છે કે સૂર્યનું એક પણ કિરણ વેડફાય નહીં. આ ત્રણેય એકસાથે કામ કરે છે, જેથી પેલી જટિલ વાયરિંગ, અલગ અલગ જાળવણી અને જગ્યાની બરબાદી જેવી માથાકૂટમાંથી છુટકારો મળે.
બરાબર છે.
તો આપણે જોયું કે આ સિસ્ટમ દેખાવમાં અને ભૌતિક રીતે કેટલી કોમ્પેક્ટ અને મજબૂત છે. પણ દસ્તાવેજમાં લખ્યું છે કે તેની અસલી તાકાત તો તેની અંદર રહેલી બુદ્ધિમાં છે. એવો દાવો છે કે તે સમસ્યા આવે તે પહેલાં જ તેની આગાહી કરી લે છે. આ તો કોઈ સાયન્સ ફિક્શન ફિલ્મ જેવું લાગે છે.
આ કામ કેવી રીતે કરે છે? હા, ખરેખર આ ભવિષ્યની ટેકનોલોજી છે જે આજે ઉપલબ્ધ છે. તેની અંદર પાંચમી પેઢીનું બેટરી મેનેજમેન્ટ સિસ્ટમ, એટલે કે બીએમએસ, અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે. હવે આ સિસ્ટમ શું કરે છે?
એ તમારા વ્યવસાયની પાવર વાપરવાની પેટર્ન શીખે છે.
એટલે એ શીખે છે?
હા, એને ખબર હોય છે કે સવારે મશીનો ચાલુ થાય ત્યારે કેટલો પાવર જોઈએ, બપોરે એસી ચાલશે તો કેટલો અને સાંજે કેટલો. અને આ ડેટાના આધારે તે બેટરીના દરેક સેલને શ્રેષ્ઠ રીતે ચાર્જ અને ડિસ્ચાર્જ કરે છે, જેથી બેટરીનું આયુષ્ય વર્ષો સુધી વધી જાય.
પણ માની લો કે કોઈ આંતરિક સમસ્યા ઊભી થવાની તૈયારીમાં હોય તો શું આપણે ત્યાં સુધી રાહ જોવી પડશે જ્યાં સુધી કોઈ ટેકનિશિયન આવીને તપાસ ન કરે?
ના, બિલકુલ નહીં. આ જ તો એની ખાસિયત છે. જો સિસ્ટમને લાગે કે કોઈ સેલ નબળું પડી રહ્યું છે અથવા કોઈ ભાગ વધુ ગરમ થઈ રહ્યો છે, તો તે તરત જ તમારા ફોન પર એલર્ટ મોકલી દે છે.
ઓ, તરત જ તમને સમસ્યાની જાણ થઈ જાય છે. અને એટલું જ નહીં, જે રીતે આપણા ફોનમાં સોફ્ટવેર અપડેટ્સ આવે છે, તેવી જ રીતે આ સિસ્ટમ પણ ઓવર the air, એટલે કે ઓટીએ અપડેટ્સ દ્વારા આપમેળે અપડેટ થઈ જાય છે. તમારે કશું જ કરવાનું નહીં.
હમ આ રસપ્રદ છે, પણ શું નાના વ્યવસાયના માલિકને આ ઓવર the air updates જેવી ટેકનોલોજી પર વિશ્વાસ કરવામાં મુશ્કેલી નહીં પડે? મતલબ, તેઓ એવું નહીં વિચારે કે કોઈ દૂર બેસીને તેમની સિસ્ટમને નિયંત્રિત કરી રહ્યો છે?
આ એક સારો મુદ્દો છે, પણ આ નિયંત્રણ નથી, આ કાળજી છે. જેવી રીતે ડોક્ટર દૂરથી તમારા હૃદયના ધબકારા મોનિટર કરી શકે, તેવી જ રીતે કંપની આ સિસ્ટમના સ્વાસ્થ્ય પર નજર રાખે છે, જેથી તમને શ્રેષ્ઠ સેવા મળે.
અચ્છા.
અને સુરક્ષાની વાત કરીએ તો આમાં જે નેનો-પીસીએમ કુલિંગ સિસ્ટમ વપરાય છે તે અદ્ભુત છે. તમે એને કુલરમાં મૂકવામાં આવતા આઈસ પેક જેવી સમજી શકો. જ્યારે બેટરી ગરમ થાય ત્યારે તે ગરમીને શોષી લે છે.
ઓકે.
આનાથી બેટરી અમદાવાદની પિસ્તાલીસ ડિગ્રીની ગરમીમાં પણ ઠંડી અને સુરક્ષિત રહે છે. અને હા, તે ફાયર રિટાર્ડન્ટ મટીરિયલથી બનેલી છે, જે હોસ્પિટલ જેવા સંવેદનશીલ સ્થળો માટે મનની શાંતિ આપે છે.
બરાબર. ચાલો, હવે એ મુદ્દા પર આવીએ જે દરેક ધંધા માટે સૌથી મહત્વનો છે, ડાઉન ટાઈમ. મને સુરતની એક ટેક્સટાઇલ મિલના માલિક યાદ આવે છે. તેઓ કહેતા હતા કે મશીન ચાલતું હોય અને અચાનક પાવર જાય તો મોંઘું કાપડ મશીનમાં જ ફસાઈ જતું, હજારોનું નુકસાન થતું હતું. શું આ સિસ્ટમ આવી પરિસ્થિતિમાં મદદ કરી શકે?
તમે જે ઉદાહરણ આપ્યું તે આ સિસ્ટમ શા માટે જરૂરી છે તેનું ઉત્તમ કારણ છે.
જ્યારે ગ્રીડનો પાવર જાય છે ત્યારે આ સિસ્ટમ ચાર મિલીસેકન્ડ કરતાં પણ ઓછા સમયમાં બેટરી પાવર પર સ્વિચ થઈ જાય છે.
ચાર મિલીસેકન્ડ?
હા, આપણી આંખનો પલકારો લગભગ ત્રણસો મિલીસેકન્ડનો હોય છે. મતલબ કે તમારી આંખ પલકારો મારે એ પહેલાં તો સિસ્ટમ સ્વિચ થઈ જાય છે.
શું વાત છે!
પેલી ટેક્સટાઇલ મિલની મશીનરીને ખબર પણ નહીં પડે કે લાઇટ ગઈ હતી. કામ એક સેકન્ડ માટે પણ અટકશે નહીં.
તો ખરેખર પ્રભાવશાળી છે. પણ વીજળીના બિલનું શું? શું આ સિસ્ટમ તેને ઘટાડવામાં પણ મદદ કરે છે? મેં દસ્તાવેજમાં ટીઓડીટીયુ જેવી કોઈ સુવિધાનો ઉલ્લેખ જોયો હતો.
હા, અને આ તેની સૌથી સ્માર્ટ વિશેષતાઓમાંની એક છે. ટીઓડી એટલે ટાઈમ ઓફ ડે.
એટલે?
કે આ સિસ્ટમ એટલી હોશિયાર છે કે તેને ખબર છે કે સાંજના સમયે વીજળી મોંઘી હોય છે.
બિલકુલ. મોટાભાગના રાજ્યોમાં સાંજે સાતથી દસ જેવા પીક અવર્સમાં વીજળીનો ભાવ લગભગ બમણો હોય છે. આ સિસ્ટમ શું કરશે? એ સમયે આપમેળે ગ્રીડમાંથી વીજળી લેવાનું બંધ કરી દેશે અને સવારે સંગ્રહ કરેલી સોલાર ઊર્જા અથવા બેટરીમાંથી પાવર વાપરશે. જેવી રાત્રે વીજળી સસ્તી થશે, તે ફરીથી ગ્રીડ પર સ્વિચ થઈ જશે.
અને આ બધું ઓટોમેટિક?
હા, આ બધું આપમેળે થાય છે. તમારે ફક્ત મહિનાના અંતે વીજળીના બિલમાં આવેલો ઘટાડો જોવાનો છે.
આ તો ખરેખર પૈસા બચાવવાની સ્માર્ટ રીત છે. હવે ટકાઉપણા અને સોલાર ઉર્જાની વાત કરીએ. આજકાલ દરેક વ્યવસાય પર્યાવરણ વિશે વિચારી રહ્યો છે. આ સિસ્ટમ સોલાર પેનલ્સનો શ્રેષ્ઠ ઉપયોગ કેવી રીતે કરે છે? આ સિસ્ટમ સોલાર ઉર્જાનો મહત્તમ ઉપયોગ કરવા માટે જ બનાવવામાં આવી છે. તેમાં છ સ્વતંત્ર એમપીપીટી ચેનલો છે.
હમ આ થોડું ટેકનિકલ લાગે છે.
હા, પણ સરળ ભાષામાં સમજીએ. માની લો કે તમારી છત પર છ અલગ અલગ જગ્યાએ સોલાર પેનલ્સ લાગેલા છે અને બપોરે તેમાંથી એક ભાગ પર કોઈ ઇમારતનો પડછાયો આવે છે.
ઓકે.
જૂની સિસ્ટમમાં શું થતું? આખા સેટઅપનું પ્રદર્શન ઘટી જતું. પણ આ સિસ્ટમમાં દરેક ભાગ માટે એક અલગ સ્માર્ટ મેનેજર છે. તે સુનિશ્ચિત કરે છે કે જે ભાગ પર છાંયો છે તેના કારણે બાકીના પાંચ ભાગનું પ્રદર્શન ઓછું ન થાય.
અચ્છા, એટલે મેક્સિમમ પાવર મળતો રહે.
બરાબર. પરિણામે તમને દિવસભર મહત્તમ સૌર ઊર્જા મળે છે.
અને જો જરૂરિયાત કરતાં વધુ સૌર ઊર્જા ઉત્પન્ન થાય તો? શું તે વેડફાઈ જાય છે?
જરાય નહીં. આ સિસ્ટમ દ્વિદિશાત્મક છે. એટલે કે જો તમે દિવસ દરમિયાન ઓફિસમાં ઓછો પાવર વાપરી રહ્યા છો અને સોલાર પેનલ્સ વધુ વીજળી બનાવી રહી છે, તો આ સિસ્ટમ વધારાની વીજળીને ગ્રીડમાં પાછી મોકલી દેશે.
ઓ, જેને નેટ મીટરિંગ કહેવાય છે.
બિલકુલ. આનાથી તમારું વીજળીનું બિલ માત્ર ઓછું જ નથી થતું, પણ કેટલાક કિસ્સાઓમાં વીજળી કંપની તમને પૈસા ચૂકવે પણ છે.
તો આ ફક્ત બચત જ નથી, પણ કમાણીનો એક સ્ત્રોત પણ બની શકે છે.
હવે એક છેલ્લો પણ ખૂબ જ વ્યવહારુ પ્રશ્ન. ભારતમાં મોટાભાગના વ્યવસાયો પાસે પાવર બેકઅપ માટે ડીઝલ જનરેટર તો હોય જ છે. તો શું આ સિસ્ટમ લગાવ્યા પછી ડીજી સેટ ભંગારમાં વેચી દેવો પડશે?
ના, બિલકુલ નહીં. આ સિસ્ટમની એક ખૂબ જ વ્યૂહાત્મક સુવિધા છે, જેને ડીજી સિંક કહેવાય છે. તે તમારા હાલના ડીજી સેટ સાથે સ્માર્ટ રીતે જોડાઈ જાય છે. તે ડીજીને એક છેલ્લા ઉપાય તરીકે રાખે છે.
છેલ્લા ઉપાય તરીકે?
હા, જ્યારે ગ્રીડનો પાવર જાય ત્યારે તે પહેલા બેટરી પર ચાલશે. જો બેટરી પણ ઓછી થઈ જાય તો જ તે ડીજીને ચાલુ કરવાનો સંકેત આપશે. મોટાભાગના કિસ્સાઓમાં વર્ષમાં ભાગ્યે જ ડીજી ચાલુ કરવાની જરૂર પડે છે.
એટલે ડીઝલનો ખર્ચ તો લગભગ બચી જ ગયો.
હા, સીધો અર્થ છે ડીઝલના ખર્ચમાં નેવું ટકા સુધીનો ઘટાડો, જાળવણી ખર્ચમાં બચત અને પ્રદૂષણમાંથી મુક્તિ. તે જૂની ટેકનોલોજીને ફેંકી નથી દેતી, પણ તેને સ્માર્ટ બનાવે છે.
અને અ, આને લગાવવી કેટલી સરળ છે? મતલબ તેની હેરફેર શક્ય છે?
તેની ડિઝાઇન પ્લગ એન્ડ પ્લે જેવી છે. ઓલ ઇન વન હોવાથી તેને લગાવવામાં ઓછો સમય લાગે છે અને નીચે મજબૂત પૈડા આપેલા છે. જો ભવિષ્યમાં તમારે તમારી ઓફિસ કે ફેક્ટરી બીજી જગ્યાએ ખસેડવી હોય, તો આ પાવર યુનિટને તમે સરળતાથી તમારી સાથે લઈ જઈ શકો છો. તે એક રોકાણ છે જે તમારી સાથે રહે છે.
હમ તો આખી ચર્ચા પરથી એવું લાગે છે કે purepower thirty point zero માત્ર એક પ્રોડક્ટ નથી, પણ એક સંપૂર્ણ ઇકોસિસ્ટમ છે. તે પ્રદર્શન, સુરક્ષા અને આગાહી કરવાની ક્ષમતા, આ ત્રણ મુખ્ય વચનો પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ભારે લોડ ઉપાડવાની ક્ષમતાથી લઈને એઆઈ દ્વારા સમસ્યાની આગાહી કરવા સુધી અને વીજળીના બિલને સ્માર્ટ રીતે ઘટાડવા સુધી, તે ઘણા પાસાઓને આવરી લે છે.
તમે એકદમ સાચો સારાંશ આપ્યો. આ સિસ્ટમ માત્ર પાવર બેકઅપ નથી, તે વ્યવસાયને ચલાવવાની રીતને વધુ સ્માર્ટ અને ટકાઉ બનાવવા માટેનું એક સાધન છે. તે તમને પાવર કંપનીઓ અને અનિયમિત સપ્લાયની દયા પર નિર્ભર રહેવામાંથી મુક્ત કરે છે. સાચા અર્થમાં તે પાવર ઇન્ડિપેન્ડન્સ એટલે કે ઉર્જાની સ્વતંત્રતા આપે છે.
ખૂબ જ સરસ. તો શ્રોતાઓ માટે એક અંતિમ વિચાર સાથે આપણે આજની ચર્ચા પૂરી કરીએ. જ્યારે કોઈ પાવર સિસ્ટમ માત્ર વીજળી પૂરી પાડનાર ઉપકરણ ન રહેતા વ્યવસાયની કાર્યક્ષમતા અને નફાકારકતામાં એક સક્રિય ભાગીદાર બની જાય, ત્યારે શું તે ખરેખર ધંધાના ભવિષ્યને સુરક્ષિત નથી કરતી? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે. આ વિચાર સાથે અમે રજા લઈએ છીએ. આભાર.